આ મારો બેટો તમે જો તો પાડોશી મને તો એવો મળશે. આ પેલી કોટિયાર ભેંસ હોય ને એવો કોટિયાર પાડોશી મળ્યો છે મારો ઓળશો. આવતા જતા ભેટા મેલા છે લ્યો. આમ આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું.
પૂછ્યું બધું ભાઈ,
હા હા બોલો, આવો ભાઈ, મજામાં?
શાંતિ?
બસ શાંતિ છે.
બસ ત્યાં શાંતિ જુઓ.
આ ઘઉં કદું પાવા છે કે તે ભાઈ આયો તો આ હું કઈ ગયું મારું બેટું લ્યો જોજો.
ઓહો,
તે નેરનું વાળી દઉં કીધું પાણી ના હોય તો.
તમે વાયા શી કહું?
ઓવા મારા છે તાણી.
બરાબર. તેના તો ખાતા બાતા નાખીને પડી દો આટલી વખત.
ઓવો ખાતર નાખી ને હોજે ના હોય તો પાણી વાળી જવું છે આમાં.
આમ તો જોવા જઈએ તો હાલ તમારો આટલા ખેતી નંબર તમારો આટલા તમારો આ પાછો નંબર.
ઘઉં તો હારા છે આ વખત લ્યો. મારે તો બધે પેલી બાજુ તમાકુ ઓટામાં હારી છે અને એરંડાય હારા છે આ વખત તો.
ઓહો, અને બાજુલી કોનું છે?
બાજુ લ્યો પેલા તખાભાઈનું છે.
ચખો ભાઈ.
ઓહો એટલે તખાભાઈ રહ્યા ને મારે બાજુમાંથી નહીં.
અને હું કહેતો હતો
બોલો. આ મારું બેટું ઘઉં હારા છે બરાબર, પણ તમે જોવા તો આ કાર્ય ન્યાક પૂરી કાઢી.
બરાબર.
અને મારો જીઓર શું કહે છે કે બેટા કે મારા ખેતરમાં થઈને પાણી નહીં લાવવાનું.
તે બોલો હું કરું છું અનુ કે હું પ્રમાણે ગોઠવી નાખું.
એટલે મારો ઓળખો કોટિયાર છે, આ તો કોટિયાર છે એક નંબરનો. આમાં મને શું કરવું?
લુખું ટાટ છે, એક નંબરનું લુખું છે,
અરે લોહી પી જાય છે આ કે મારે માટી ધોવાઈ જાય, આ માટી ધોવાઈ જાય છે આ નેકમાં. આ બધાને આ છે બધા પોય છે તો નેકો ધોવાઈ જાય છે, કોઈ પાણી જ ના આપવા જાય કોઈને તાને.
ભમચેલું છે તો કાયમ છે. અમે ભમચેલું મગજ નહીં ચેલી, આ મગજ નસ ને નસ નસ ઉપર નસ ચડી જાય ને.
હવે તેમાં એની કોઈક દવા તો કરવી પડશે મારા વચ્ચે. અને એના વાદે થોડા તને આપણે ઝઘડાનું મૂળ કરવાય તાને.
આપો કા ઝઘડો કરવો છે નકમ? આપણે આપણા ઘરનું ખાવું ત્યાં ઝઘડા કરીને અમે જવાનું છે એક દારો.
તાને એના વાદે થોડું મગજમારી કરવાની હોય
તમારે મારે શું કેવું,
તે તમારું કોઈક બુદ્ધિ વાપરો કે ના હોય તો વને વયથી કાઢે એવું જાય હોયથી જંતર વગાડતો તંબુરો વગાડતો જાય હોયથી ઓવે એવું કોક કર્યો.
કાઢી જ મેળવો છે ને. હા રેડો. અમે જો એક નંબર બી વાત છે જબર પાછું, ખબર છે? આમ તો વાતો તો કરશે એટલે વાતો એટલે આ ડુંગરા ડુંગરા પાડી નાખશે, મોટા પહાડ ને પહાડ ધોઈ નાખશે.
ઓવે મારું બેટું બીકન તો છે રહ્યો. હા એ કયો ફાડવામાં તો મારો વચ્ચે મોટી ને મોટી ફાડે છે લ્યો.
વાતો તો એવી મોટી મોટી કરે. નંબર આ વાતો ને
તાને મોટી ને મોટી 18 બાય 12ની તાટપત્રીઓ ફાડી નાખે છે લ્યો. જબરજસ્ત ફાડે છે તાણે.
100 બાય 100, 100 બાય 100, ચોરસ બાય 100 એ ફાર હારો.
મારો દિયર સરાર દઈને ચીરી નાખે છે તાણે.
તન પતરીની જરૂર પડે જ ના, પતરીની તો ડાયરેક્ટ સરળ લઈ
હવે અને નેકડી પડ્યા છે વૈકન કહેવા આવ્યા છે કે ઓય નેક ના કરતા લ્યો.
ઉપર. હું કહેતો ખબર હે, એ રહ્યા બીવો છે ખબર, જબર પાછો કારું જબર બીવાય પાછો.
બીવાય તો શું
રાતે તો ઘરમાં ઊંઘ્યો હોય ને તો બહાર ના નીકળે પાછો, ગાડા જો તેમ તે બગાડી નાખે મનમાં નાની યાર.
હા એવું છે એમ તો ખરેખર આ બીકન તો છે જ પાછા.
ઓહો હા ઓહો ઓહો.
આ તો હું છે ફાડવા નીકળે છે એમ કે પાણી ના લાવતા ને આમ છે ને તેમ છે ને એવું કીધું પાછા.
ઓના માટે શું કરવું પડે ખબર?
કયો
પોણી વાર રાતી પોણી એન્ડો બેડમ એટલે હું આવું પેલી બંગાળી બંગાળી પહેરી બરાબર હાલો બાલો બેટિંગ કાઢા તો હું બધા હા બધું કરું ને એ વાત છે ઉપર છે સકલી
હવે હા, એટલે કશો વાંધો નહીં, હું તમને 2000 રૂપિયા વાપરવા તમે તાર ચિંતા ના કરતા. પણ મને મારા જીવનને તમે વચ્ચે કાઢો કોક કરીને.
વધારાને જો બે તાર નકમ પડશે.
એટલે 2000 રાખો કે મારા ભાઈ, તમે કેવી વાત કરો છો તાની?
હા તે વાંધો નહીં, ઘઉં જો કોથરો બસ
એટલે ઘઉં તો તમને આમ આલીશું દહીંનું થાય એટલે હેડો ને, હું લે ચિંતા કરો છો?
ઘઉં વાયને મારે પોતા પોતા ખાવા
એટલે ઘઉંમાં તો છો ના પાડી ભાઈ સાહેબ, તમે તાર લઈ જજો કે બરાબર, મને જે વાલ્યો તમને.
કશું વાંધો નહીં. શું કીધું? હો અને પછી દિવાર ચોપી દયો
એટલે દિવાળી આ દિવાળી ચોપાની વાત કરે છે બધી તું વળી તાણી.
તાને
હો કશો વાંધો નહીં, તું તારે ના હોય તો હું કહેતો હતો આજ એને પાછું પાણી છે.
શું કે સર
હવે પાણી છે તે એમને ના હોય તો હમણાં નેક ખોરવા કે મારે નેક ખોરવી છે એમ કરીને મને જો છે પાછું મને કે તમે હોય ખોતરતા ના નેક, કે મારે પાણી વાળવાનું છે.
તમે જોવન ખાલી આપણો સમકો એટલે હા કરી નાખું.
હા તું તારે કોઈ ગમે તે કર, બરાબર.
તાને મારું નામ છે રમન ભીખો કરો અને નામ છે મારું કટરિયો બટરિયો.
હા એ કટરીયો બટરીયો હોય કે ગમે તે હોય, તું તારે આજે એને અહીંથી કાઢવાનું કર ને.
હા હા હા
અને હું તો કહું તું એને તો એવું થઈ જાય ને, ઓ ભાઈ ઊભા છે તું તાર જાય ધોઈ પાડતો ધોચા બગાડતો ને બગાડતો જાય એવું કર, એવો બીવરાય ને
એવો જ બીવરાવ પાછા એને મને હું જ છું એને એવું છે પાછું.
તાની. હોવે એવું છે એને.
અને વાબા આવ્યું છે કાલે અત્યારે વાબા તમે તો જિંદગીથી વાવો છો હોય કન તાન એ તો પેલી પાર્ટી બાલે મને ખબર હે તમારે બધું હુંપીને જશે મોટર ને બોટર.
અલ્યા કાયમ થી મારે તો તાની.
અને આ તો આવી ગયા જોની વણી વોટરી ના હોય લે
અને આ તું ઓમ ઓમ આપજે, તું અમારે તને બતાવ. આ નેક ખાધી ને, આ કાયમની નેક છે બરાબર. આ સીધી મારા ખેતરમાં રેલો આવે છે કે નહીં આવતો?
આવે છે.
અને આ પૂરી નાખ્યું બરાબર, પાછા કે ગોતતા નહીં લ્યો હોય કન કે આ નેખે તને પોણી નહીં આવે.
અને હું કહેતો બરો બોરનું પાણી આવે છે મોટરનું, બોરનું જ આવે ને
આ તો નેરનું વાળવાનું છે,
મોટર છે ને
એનું તો મોટર છે.
મારો બેટો આમ કરતો વચ્ચે તો કે મોટર બગડી બોધા બા
એ તો મારો જીવન નાટક વાળો છે, ચો ગોઠે છે કોઈ નહીં.
તોબુ મારા બેટા વેચી માર્યું અને કે દુકાનવાળા તોબુ પીતા તોબુ વેચી માર્યું મોટર કાઢીને અને એને વેચી માર્યું છે પાછું.
હા તો ભાઈ આપણે એ બધી શું લેવા જફામ કરવું પડે, એને જે કરવું હોય કરે.
હા
આપણા મનમાં બીવરાવાન કરજો તમે જાય હોયથી કોક કરી,
કરી નાખું ચિંતા કરશો ને ખાલી એવો બીવડાવું ને એવો બીવડાવું ખાલી તમે જોવો ને ખાલી જૂઠું બોલતો નહીં પણ પગનો ચંપલ લેવા ભૂલ મને કહેજો.
કશો વાંધો નહીં. તમે તારે એને જાય ને તારે તમે તાર બીજા દાડા મારા પાસેથી 2000 રૂપિયા લઈ જજો બરાબર. તમે તાર ચિંતા કરશો નહીં, પણ એનો કાઢવાનું કરો હોયથી.
2000 રૂપિયાના પછી વાત કરું ખવડાવવું પડશે પણ રાતે દાબીને
અલ્યા ભાઈ છો ના પાડી પણ અલ્યા ખવડાવવામાં છો ના છો ખવડાવશું, હું લેવા ચિંતા કરો છો?
તો બીજી કોઈ ચિંતા કરશો નહીં.
અરે એવું હોય તો પોણી વાળું એ દાડા તમે તાર આવી જજો કોઈ કન ખવડાવી દો તમને તો તમે ખાતા ખાતા જો બરાબર.
કીધું તમે ચિંતા ના કરતા કીધું
તાણી
હમણાં ગોઠવી દઉં છું. હું કીધું હું કીધું પાછો કહું છો ઓ પાછા
હારું જો હમણાં પાછું મને કશો કશો વાંધો નહીં, તમે તારે હું આવું તમારા પાસે જ આવું છું હમણાં. તમે તાર તૈયાર કરો બધું બીવરાવાનું બધું તૈયાર રાખો બરાબર.
તને હું અહીંયા જઉં ને મને કોક કરીને દવા કરવી પડશે, બરાબર? જવા દે અમુ મને આમ પાછો ઘર બાજુ પેલા શેઢા થઈ ને આમ થઈને આમ નીકળી જાઉં.
આ પોણી સારું છે તે બપોરે આવ્યું છે, બપોરે આવે છે ને કે રાતમાં તો હા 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 બીવાઈએ છે કે દોત્યો તો ફટ ફટ બેનો થાય છે, જબ્બર બીક લાગે છે મને તો. એક પોણી દારા આવ્યું છે પણ ખરાબ બપોર છે, ખરાબ બપોરે બીક લાગે પાછી મને તો. ઉંદેરું આમ સટ લઈને નીકળે તોય મને તો કમ કમ્યું આવી જાય છે. બીક તો જબ્બર લાગે છે, પણ કોક તો છોકરાને દર વખત હંગાત લાવું છે, આ વખત તો હંગાતે આવ્યો નહીં ને. ગમે તેમાં છોકરાને કહું હેડ કોક ખવડાવું એમ કઈ લેતા આવું, આપણે કહેવાનું નહીં આવું બીવાઈએ છીએ, પીવા બીવા નહીં પણ હંગાત લેતા હેડ ભાઈ કોક ખવડાવ એમ કઈ લેતા આવું છું. આજ કોઈ હંગાત થયો નહીં એટલે આજ તો પીવાવાના જ છીએ. નેખોજ કરું પણ આમ સહેજ આમ હવા આવા ને હવા તો ખબર પડી જો એવું કરું ને કે મને તો બીકમાં રવાતું નહીં. હું તો ટેપ બેપ કે રેડિયો બેરિયો લાવ્યો જ ને FM વાપરો તો બીક તો ના લાગે કે, પણ શું કરે હવે એ તેવું તો લાવ્યો નહીં કશું યાર. ટેપ બેપ કે રેડિયો બેરિયો આપણે લાયા નહીં, પણ બીક તો જબર લાગે છે. શું કરું હું તો, કોઈ હંકાત આવ્યું નહીં ને જબરજસ્ત બીક. અલ્યા લ્યા શું હાલત અલ્યા, કાચંડો બાચંડો આવ્યો છે કુશી કર? અરે આ તો વધારા વધારા લે લ્યા કોખું છે લ્યા, કોક છે લ્યા, લ્યા કોક છે. મારું હારું તમે જોવો તો કોઈ દેખાતું નહીં ને એંડા હપ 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 હપ. મને તો અમે ખબર છે ભગવાન તું એ ખબર છે કે આ બીકણ છે તો આવું હું કા કરે છે ભગવાન તો જોકે મને તો કોઈ દેખાતું. એટલે આ ખરા બપોરે કોણ રોવો છે લ્યા? એટલે કોઈ દેખાતું નહીં ને મને તો ઢીલો ડસ થઈ જવા માંડ્યો છે. પલડી ખુશી કર. અલ્યા કોક બહેરા જેવું બેઠું છે લ્યા. અત્યારે ખરા બપોરે તો કનું બૈરું કોઈ રિહાઈ ના આવ્યું હોય, આ તો બીવરો મળ્યું જ હોય. અત્યારે તો કોઈનો બૈરો રિહાઈને બે જ ના હોય કન. અલ્યા અલ્યા ઉપર બેસી જો લ્યા. અલ્યા કોક તો આવો લ્યા, કોણ છે કરે મારી નાખ્યો મને.
અલા તારા હું કરવું છે ભાઈ? ધુમો બંધ થઈ ગયો મારો. તારા જલેબી પેડા મારા ભાઈ ગો. અલ્યા ઓને તો પટાયો જલેબી પેડા તો ગોમમાં મારે ગોખલા ના મારે. હું સલે આ તો ડોશી, મારી ડોશી આવું નહીં કર્યું કદી. હું તો કશું કશું ખબર ના પડી. હવે તો દુખાઈ ગયું. હા, હું હતું છે કે હું તો કશું પાણી મોણી કશું વાળવું નહીં. આ ધોતિયાના શેડા ઢીલા થઈ ગયા ને ધોતિયો ઢીલું થઈ ગયું ને મારો તો શિખર ચોહી ખરાબ બફોરના દાડા આવું આવ્યું છે. મારે જવું તું રહેવું પડશે એવું તો.
તો આમાં પૈ કાઢ્યું. અમારે પેલી દવા તો કરી શક નહીં શીખર, મને કઈ ગયો છે તે.
લે હે પતુબા પતુબા પતુબા.
અલ્યા ચમ દોડતો દોડતો આવે છે કાઢ્યો?
અરે પેને મારે કોક આવ્યું, મારે હોય કોકરા બેસી ગયું કોકરા.
અલ્યા શોકાન આવ્યું છે
આ પેને કોક આવ્યું, મને તો આમ મહી નાખાય એમ કે આયા. આ ધુમો બંધ થઈ ગયો, સાથેમાં બાતીમાં બધું દુખાવો થઈ ગયો છે.
એવું? ઉપર ઉપર બેસી ગયું તું?
ઉપર બેસી ગયું કે ચોહી આવે છે હું સા શિકાર મને તો એરંડો કાન શિકાર શિકાર એવું રોયું એવું રોયું ને કે મારે આ ખાવ છે ને આ ખાવ છે ને મારે
આ તારા તારા એરંડો કન. એટલે આમ આમ આવા નખને બક ખાસા બે હાર્યા છે ને તાતો તાન
શિખર હું હતું શિખર કીધું ના મને કશું એ. મારે તો કશું લેવું નહીં, વાવવું નહીં, તારે વાવવાનું તારે નેકો ને બેકો જે કરવો કરો. હું તો આ હેડ્યો, મને તો નહીં નહીં મારા ઉભું રહું.
એવું છે. અલ્યા પણ ઉભો રહેતા હતા. અલ્યા મારે મને ખરેખર મારા ઓળખા પેલા ભાઈને જબરજસ્ત દવા કરેલી લાગે છે. લ્યો મારે તો જબરજસ્ત મેળ આવી ગયો છે. લ્યો જબરજસ્ત મેળ આવી ગયો છે મારે તો. જતો રહ્યો ચકવાથી કાર્ય વાડીએ જ્યાં હોયથી મજા આવી જાય મારે તો. લ્યો મને તો હરખાઈ માતો નહીં. મારા દિયર તમે જોવા તો મને તો કે આ વાયકન નેખ ના કરતા, આ વાયકન પાણી નહીં આવે, મારે ધોવાઈ જાય છે મારું બેટું. લ્યો અમુક એવું નહીં ધોવાઈ જતું ખરેખર. મને તો જબરજસ્ત મારા દિયરને જબરજસ્ત દવા કરી જવાની તો. લ્યો બ્યાકો બ્યાકો છે મેલીને જ્યાં મારે ધોવાઈ જાય છે કે વાયકન વહીથી પાણી નહીં આવે. પણ મેં કીધું હતું કે મેં પછું પાછું મારે ઘઉં પાણી પીછી તો આરે જ નેખનું પીછી, નકા કદીએ નહીં પીવું. ખબર છે કે આ કોણ છે? આ મારે પેલા 2000 રૂપિયા હાલવા જવું પડશે. ખરેખર મને તો જબરજસ્ત દવા કરી લે. એટલે ભાઈ તે તો જબરજસ્ત ખરેખર મને તો ધૂંજ પાડતો જો તો પાવડો ને બાવડો નાખીને તો જો તો ગોછબડો ખાતો ને ખાતો એવો દોડ્યો થતો જો તો જાય ધૂંજ પાડતો.
કેવું કોમ રહ્યું આપણું? કોમ કેવું ગમ્યું તમને?
જબરજસ્ત કર્યું તમે તો લઈ જાય તાને.
હું તો ગમે તે કાઢી મેલું ગમે તે વાર.
કે મારા બૈરું બેસી ગયું તો મને હોય નક બેહાર્યા કે મારા શ્વાસનું મારે બધું બંધ કરી નાખ્યું. એટલે મેં કીધું બરાબર કર્યું છે તમારું તો.
હું હતો.
તાની આમ તો કે તમે તાર અલ્યા અસલ કોમ છે આ, તમે તો પાવડો ને બાવડો નાખીને જા કે તમે તાર બધું કરજો, પાણી પાજો ને ઘઉં પાજો ને એરંડા બધું, કે મારે કશું જવું નહીં, જમીન ને બમીન બધું મેલીને નાખી જા.
ઓવો કહેતા ના પાછા કોઈ. બીજું કોમ તમારું તે નાહી જોય વાજો ને ગાજો ને તાજા બધા આના ઉપર હતા. અને આપણી કળા કળા તો મળા મળા તો વળા એવું છે.
હો ને ના ના સાચું કર્યું છે ને તો એવું આ હલ્લાનો કમાલ હતો બધો. લ્યો
હાલારો ને તો વળતા બુડ જવાનું સીધું થતા આવડજો તો ચાલે.
ના ના સારું કર્યું જબરજસ્ત. આ ઘઉં બહુ પા નાખે અમે તો કે નાખો ને બધું.
ડોડો પટી ગયું બરાબર છે.
ના ના સારું કર્યું.
હું કહેતો હતો 2000 રૂપિયા ના હોય તો પોકારો ખડો
લ્યો તમે તો હા તો લ્યો, હું ઘેર જઈને આલું તમને છો ના છે.
ન તમારે ઉહરા જો હું કર્યો પાછો વાંચી ખતરનાક કર્યો પાછો.
ના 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 કશો વાંધો નહીં, તમને 2000 રૂપિયા હું આલ્યો યાર.
ઓહો આટલી બધી પગમાં ઈટો પહોંચી કાઢ્યો હોય ઊંચો થઈ ગયો ખાશે બધો.
ના ના 2000 તમને આલજો, હેડો ઘેર તમને આલી દઉં યાર 2000 છો ના છે. જય માતાજી મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી Shital digital Studio like કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.